તો ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે પણ ભાવફેર ઓછો ચૂકવાયો હોવાને લઈને સાબર ડેરી સામે પશુપાલકોનો વિરોધ નોંધવામાં આવ્યો છે. પશુપાલકો દેખાવો કરવા આવે તે પૂર્વે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકાયો. એક ડીવાયએસપી, 4 પીઆઈ, 8 પીએસઆઈ સહિત 80 પોલીસનો બંદોબસ્ત ખડકાયો. સાબર ડેરીના સત્તાધીશો દ્વારા ચાલુ સાલે 960 રૂપિયા પ્રતિ કિલો ફેટ વાર્ષિક ભાવ જાહેર કરાયો હતો. દર વર્ષે જૂન મહિનાના અંતમાં અથવા જુલાઈ મહિનાના પ્રથમ સપ્તાહમાં ભાવ ફેર ચૂકવવામાં આવતો હતો. ચાલુ વર્ષે ઓડિટ ન થયું હોવાનું કારણે ભાવફેર ચૂકવવામાં પણ લેટ થયું હતું. સત્વરે ભાવફેર ચૂકવવા માટે અગાઉ પશુપાલકો તેમજ આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરની રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત બાદ ગત 11 તારીખે પશુપાલકોને ચૂકવવામાં આવ્યો હતો. સાબર ડેરી દ્વારા ચૂકવવામાં આવેલ ભાવફેર પશુપાલકોને ગત વર્ષની સરખામણીએ ઓછા લાગતા પશુપાલકોમાં રોષ જોવા મળ્યો હતો. પશુપાલકોના આગેવાનો દ્વારા સોશિયલ મીડિયાના મારફતે દેખાવો કરવા માટે એકઠા થયા માટેનો મેસેજ કર્યો હતો. મોટી સંખ્યામાં ખેડૂતો અને પશુપાલકો સાબર ડેરી ખાતે દેખાવો કરવા માટે આવી તેવી શક્યતા છે.